ન્યૂયોર્ક સિટીના ટાઈમ્સ સ્ક્વેરમાં 2025નું સ્વાગત કરવા માટે હજારો લોકો ભેગા થયા. ન્યૂયોર્ક સિટીના ટાઈમ્સ સ્ક્વેરમાં હજારો લોકો નવા વર્ષનું સ્વાગત કરવા માટે ભેગા થયા. આ પ્રખ્યાત ઉજવણી ટાઈમ્સ સ્ક્વેર બોલના અવતરણથી ચિહ્નિત 1907થી એક પ્રિય પરંપરા રહી છે. પ્રથમ બોલ ડ્રોપ વન ટાઈમ્સ સ્ક્વેરની ટોચ પર થયું હતું, જે ન્યૂયોર્ક ટાઈમ્સના પ્રકાશક એડોલ્ફ ઓક્સ દ્વારા અખબારના નવા મુખ્ય મથકને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. મૂળ બોલ લોખંડ અને લાકડાનો બનાવેલો હતો, 700 પાઉન્ડ વજનનો હતો અને 100 લાઇટ બલ્બથી પ્રકાશિત થતો. વર્ષોથી બોલે આધુનિક ટેકનોલોજી અને ડિઝાઇનને સામેલ કરીને વિકાસ કર્યો છે, પરંતુ ઉજવણીનો સાર એક સરખો રહ્યો. આ વર્ષે આ ઇવેન્ટે વિશાળ ભીડને આકર્ષિત કરી. વિશ્વભરના લોકો આ ચમકદાર દ્રશ્યને જોવા માટે ભેગા થયા. બોલ હવે એલઈડી લાઇટ્સથી સજ્જ હાઈટેક ચમત્કાર ગ્રેસફુલ રીતે ઉતર્યો. 2025ની શરૂઆતને ચિહ્નિત કરી વાતાવરણ વિદ્યુતમય હતું, આનંદ, આશા અને નવા પ્રારંભના વચનોથી ભરેલું. ટાઈમ્સ સ્ક્વેર બોલ ડ્રોપ માત્ર નવા વર્ષની પૂર્વ સંધ્યાની પરંપરા નથી, તે નવીનીકરણની ભાવનાને અને લાખો લોકોના સામૂહિક આશાવાદને પ્રતીક બનાવે છે.